હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર નો પાઠ બીજો વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ વિકલ્પોની સમજ લઈએ. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. સવાલ 1, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? ઓપ્શન આપેલા છે. અ ટોડેરો, બ કિન્ડલબર્જર, ક માર્શલ, ડ મેચલપ. સાચો જવાબ અ ટોડેરો. સવાલ 2, કયો ખ્યાલ ગુણાત્મક છે? અ રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બ માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ક આર્થિક વૃદ્ધિ, ડ આર્થિક વિકાસ. સાચો જવાબ ડ આર્થિક વિકાસ ખ્યાલ ગુણાત્મક છે. સવાલ 3, 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? અ 127, બ 128, ક 129, ડ 130. સાચો જવાબ ડ 130. સવાલ 4, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? અ 7110, બ 7068, ક 480, ડ 5497. સાચો જવાબ ડ 5497. સવાલ 5, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી અ ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. સવાલ 6, જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? અ 100થી ઓછું, બ 100થી વધુ, ક 100, ડ 0. સાચો જવાબ ક 100. સવાલ 7, માનવ વિકાસના આંકનું મૂલ્ય કેટલું હોય છે? અ 0, બ 1, ક 0થી 1 વચ્ચે, ડ 100. સાચો જવાબ ક 0થી 1 વચ્ચે. સવાલ 8, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? અ વિકસિત, બ વિકાસશીલ, ક પછાત દેશો, ડ ત્રીજા વિશ્વના દેશો. સાચો જવાબ અ વિકસિત. સવાલ 9, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ હતો? અ જાપાન, બ નોર્વે, ક અમેરિકા, ડ ભારત. સાચો જવાબ બ નોર્વે.
પ્રશ્ન ક્રમ 2, એક વાક્યના પ્રશ્નોની સમજ લઈએ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. સવાલ 1, આર્થિક વૃદ્ધિ એટલે શું? જવાબ, આર્થિક વૃદ્ધિ એટલે સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો. સવાલ 2, આર્થિક વિકાસનો અર્થ આપો. જવાબ, આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળાના આવકના વધારાની સાથે અર્થતંત્રમાં વસ્તીની સુખાકારીમાં થતો વધારો. સવાલ 3, માથાદીઠ આવક એટલે શું? જવાબ, દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. સવાલ 4, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? જવાબ, માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે. સવાલ 5, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોણે રજૂ કર્યો હતો? જવાબ, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ડેવિસ મોરિસે રજૂ કર્યો હતો. સવાલ 6, 2014માં એચડીઆઈના કેટલા દેશોના આંક બહાર પડ્યા છે? જવાબ, 2014માં એચડીઆઈના 188 દેશોના આંક બહાર પડ્યા છે. સવાલ 7, માનવ વિકાસના આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? જવાબ, માનવ વિકાસના આંકમાં આવરી લેવામાં આવતા પરિબળો આ મુજબ છે. પહેલું, અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ, જીવન ધોરણ. સવાલ 8, બાળ મૃત્યુ દર એટલે શું? જવાબ, બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. સવાલ 9, માનવ વિકાસના આંકનું મહત્તમ મૂલ્ય જણાવો. જવાબ, માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય 1 છે. સવાલ 10, ઊંચી માથાદીઠ આવક શું સૂચવે છે? જવાબ, ઊંચી માથાદીઠ આવક દેશના આર્થિક વિકાસનો ઊંચો દર સૂચવે છે. સવાલ 11, સેનિટેશનની સુવિધા શેમાં સુધારો સૂચવે છે? જવાબ, સેનિટેશનની સુવિધાને કારણે ગંદકીનો યોગ્ય નિકાલ થાય છે, પીવાનું શુદ્ધ પાણી મળી રહે છે. પરિણામે આરોગ્યની પરિસ્થિતિ સુધરતા લોકોની સુખાકારીનું પ્રમાણ વધે છે અને તેમના જીવન ધોરણમાં સુધારો થાય છે. આમ સેનિટેશનની સુવિધાને કારણે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો થાય છે. પ્રશ્ન ક્રમ 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સવાલ 1, રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. જવાબ, રાષ્ટ્રીય આવકને આર્થિક વિકાસના એક નિર્દેશક તરીકે સ્વીકારવામાં કેટલીક મર્યાદાઓ નીચે મુજબ છે. સાચી રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, બેવડી ગણતરી, સ્વવપરાશની વસ્તુઓ, ઘસારો જાણવાની મુશ્કેલી, ગેરકાયદેસર આવક, કરચોરી, સાટા પદ્ધતિ, નિરક્ષરતા, એક કરતાં વધુ વ્યવસાયમાં રોકાયેલા લોકો વગેરે જેવા કારણોસર સાચી રાષ્ટ્રીય આવક જાણી શકાતી નથી. તેથી રાષ્ટ્રીય આવક સાચો માપદંડ ગણી શકાય નહીં. વસ્તી. રાષ્ટ્રીય આવકની સાથે દેશની વસ્તીનું પ્રમાણ ધ્યાનમાં લેવામાં આવે તો જ માથાદીઠ આવકનું પ્રમાણ આર્થિક વિકાસનો સાચો માપદંડ ગણી શકાય. રાષ્ટ્રીય આવકની ગણતરીની પદ્ધતિ. વિશ્વના દેશો જુદી જુદી પદ્ધતિથી રાષ્ટ્રીય આવકની ગણતરી કરે છે. તેથી આંતરરાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય આવકની તુલનાનું કાર્ય મુશ્કેલ બને છે. સવાલ 2. માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. માથાદીઠ આવક એ રાષ્ટ્રીય આવક કરતાં આર્થિક વિકાસનો સાચો માપદંડ છે, છતાં તેની કેટલીક મર્યાદાઓ નીચે મુજબ છે. 1. માથાદીઠ આવક માત્ર અંદાજ જ છે. દેશની વસ્તી 10 વર્ષે ગણાય છે, તેથી બાકીના વર્ષોમાં વસ્તીના અંદાજ મેળવાય છે. તેથી સાચી માથાદીઠ આવક ન મળતા તેનો માત્ર અંદાજ મળે છે. માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી. માથાદીઠ આવક ચાલુ ભાવે ગણવી કે સ્થિર ભાવે ગણવી તે મુશ્કેલીને લીધે માથાદીઠ આવકની સાચી સ્થિતિ જાણી શકાતી નથી. માથાદીઠ આવક માત્ર સરેરાશ છે. માથાદીઠ આવક જેટલી આવક દેશના બધા નાગરિકોને મળે છે તેમ કહી શકાય નહીં. જો માથાદીઠ આવક વધે અને જો આવકની વહેંચણી અસમાન રીતે થાય તો આર્થિક વિકાસ થયો નથી તેમ કહેવાય. તેથી માથાદીઠ આવકની નિર્દેશક ખામીયુક્ત ગણાય. આર્થિક વિકાસની સરખામણીની મુશ્કેલી. દુનિયાના દેશોની માથાદીઠ આવક જે તે દેશોના ચલમાં હોય છે. દુનિયાના દેશોએ પોતાના હુંડિયામણના દર પોતાની રીતે નક્કી કરેલા હોય સાચો વિનિમય દર જાણી શકાતો નથી. પરિણામે માથાદીઠ આવકની મદદથી જુદા જુદા આર્થિક વિકાસની સાચી સરખામણી થઈ શકતી નથી. સવાલ 3. પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો કયા કયા આવે છે તે જણાવો. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાં નીચેના પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો આવે છે. પરિમાણાત્મક પરિવર્તનો જોઈએ. અર્થતંત્રમાં તાલીમી વસ્તી અને બચત વધતા મૂડી અને શ્રમનું પ્રમાણ વધે છે. પરિણામે લાંબા ગાળા દરમિયાન વાસ્તવિક આવક વધે છે અને ઉત્પાદન વૃદ્ધિ થાય છે. આવા પરિવર્તનો પરિમાણાત્મક પરિવર્તનો છે. ગુણાત્મક પરિવર્તનો. ઉદ્યોગોમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થાય ત્યારે અર્થતંત્રમાં સંકર બિયારણ શોધાય, નવી ખેત પદ્ધતિ અમલમાં મુકાય છે. તેથી ખેત ઉત્પાદન વધે છે અને તેની ગુણવત્તા સુધરે છે. આવા પરિવર્તનો ગુણાત્મક પરિવર્તનો છે.
સવાલ 4, ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે? જવાબ, સમયના લાંબા ગાળા દરમિયાન ઉત્પાદનમાં થતો વધારો વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં સતત વધારો કરે છે, જે પરિમાણાત્મક પરિવર્તન છે. પરિમાણાત્મક પરિવર્તનને કારણે આર્થિક વૃદ્ધિમાં ફેરફાર થાય છે. સવાલ 5, વિકાસના નિર્દેશકો શું છે? યાદી આપો. જવાબ, જે પરિબળો કે બાબતો સંખ્યાત્મક છે, જેના દ્વારા દેશનો આર્થિક વિકાસ થયો છે કે નહીં અને થયો હોય તો કેટલી ઝડપથી થયો છે તેમજ આર્થિક વિકાસનું સ્તર જાણી શકાય છે, તે પરિબળોને આર્થિક વિકાસના નિર્દેશકો તરીકે ઓળખવામાં આવે છે. આર્થિક વિકાસના નિર્દેશકોની યાદી નીચે મુજબ છે: રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો આંક એટલે કે પોલી, માનવ વિકાસનો આંક IDLI, માનવ ગરીબી આંક HP, સ્તૂપ વિકાસ આંક GDI, જીવન નિર્વાહનો આંક SLI. 6. વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. જવાબ, આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ નીચે પ્રમાણે છે. પહેલું, આર્થિક વૃદ્ધિનો ખ્યાલ સંકુચિત છે. તેમાં ઉત્પાદનના ચાર સાધનોના પ્રમાણ અને ઉત્પાદનમાં થતા વધારાને જ ધ્યાનમાં લેવાય છે. આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિમાણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે. આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો બદલાતા નથી. તેથી લોકોનું કલ્યાણ તેમજ સામાજિક પરિવર્તનો જાણવા તે બહુ ઉપયોગી નથી. વિકાસમાન દેશોમાં આર્થિક વૃદ્ધિ થતાં બેકારી, ગરીબી ન ઘટતા વિકાસના લાભો ગરીબો સુધી પહોંચતા નથી. આવી આર્થિક પ્રગતિને રોબર્ટ ક્લોવર વિકાસ વિહોણી વૃદ્ધિ તરીકે ઓળખાવે છે. સવાલ 7, વિકાસની મર્યાદાઓ જણાવો. જવાબ, આર્થિક વિકાસની મર્યાદાઓ નીચે મુજબ છે. આર્થિક વિકાસ દેશની આર્થિક પ્રગતિ દર્શાવી શકે છે, પરંતુ માનવ વિકાસનો માપદંડ બની શકતો નથી. આર્થિક વિકાસમાં સમાજમાં થતા પરિવર્તનો સમાવિષ્ટ છે, તેથી તેને માપવાનું કાર્ય મુશ્કેલ છે. આર્થિક વિકાસમાં સામાન્ય રીતે પ્રજાનું જીવન ધોરણ સુધરે છે, પરંતુ આર્થિક વિકાસ એટલે હંમેશા જીવન ધોરણમાં સુધારો એવું કહી શકાય નહીં. સવાલ 8, અપેક્ષિત આયુષ્ય એટલે શું? જવાબ, બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. અપેક્ષિત આયુષ્ય પ્રજાનું સરેરાશ આયુષ્ય દર્શાવે છે. જેમ અપેક્ષિત જેમ અપેક્ષિત આયુષ્ય વધે તેમ આરોગ્યની સેવાઓ સારી છે તેમ કહેવાય. સવાલ 9. વૃદ્ધિ અને વિકાસમાંથી કોને માપવામાં મુશ્કેલી પડે છે? શા માટે? જવાબ: આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ એ બંનેમાંથી આર્થિક વિકાસ માપવામાં મુશ્કેલી પડે છે, જેના કારણો નીચે મુજબ છે. પહેલું, આર્થિક વિકાસમાં પરિમાણાત્મક ઉપરાંત ગુણાત્મક પરિવર્તનો થતા હોય છે. આર્થિક વિકાસમાં સામાજિક પરિવર્તનો પણ થતા હોય છે, જેમ કે લોકોના મનોવલણ કેટલા બદલાયા, પરંતુ તેનું ચોક્કસ માપ મેળવી શકાતું નથી. પ્રશ્ન ક્રમ 4. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. સવાલ 1. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? જવાબ: સમયના કોઈ એક ગાળા દરમિયાન વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહ દ્વારા વિવિધ વસ્તુઓ અને સેવાઓના વપરાશના ધોરણ કે જીવન ધોરણમાં થતા સુધારાનો અંદાજ. જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરવા માટે વસ્તુઓ અને સેવાઓમાં મુખ્યત્વે નીચેની બાબતોનો સમાવેશ થાય છે. પહેલું, ખોરાક, આરોગ્ય અને તબીબી સેવાઓ, રહેઠાણ અને કપડાં, શિક્ષણ અને મનોરંજન, પરિવહન અને માહિતી પ્રસારણ સેવાઓ, ઉર્જા શક્તિ, વસ્તીને મળતું પીવાનું ચોખ્ખું પાણી, સરેરાશ આયુષ્ય, બાળ મૃત્યુનું પ્રમાણ, ડ્રેનેજની સુવિધા. ઉપરની તમામ બાબતોમાં થતો સુધારો જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો થયો એવું સૂચન કરે છે. સવાલ 2. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. જવાબ: આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવક એક મહત્વનો નિર્દેશક છે. જો દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળે સતત વધારો થતો હોય તો દેશનો આર્થિક વિકાસ થયો છે તેમ કહેવાય. વાસ્તવિક રાષ્ટ્રીય આવકની ગણતરી સ્થિર ભાવે કરવામાં આવે છે. જો રાષ્ટ્રીય આવક ઊંચા દરે વધે તો દેશના આર્થિક વિકાસનો દર ઊંચો ગણાય અને જો રાષ્ટ્રીય આવક નીચા દરે વધે તો દેશના આર્થિક વિકાસનો દર નીચો ગણાય છે. જો રાષ્ટ્રીય આવકમાં વધારો ન હતો તો દેશનો આર્થિક વિકાસ સ્થગિત અવસ્થામાં છે તેમ કહેવાય. જો રાષ્ટ્રીય આવકમાં ઘટાડો થયો હોય તો દેશના આર્થિક વિકાસમાં પીછેહઠની સ્થિતિ ગણાય છે. વિશ્વના જુદા જુદા દેશોની રાષ્ટ્રીય આવકની નીચેની અનુસૂચિ આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકનો ખ્યાલ સ્પષ્ટ કરે છે. દેશ રાષ્ટ્રીય આવક બજાર ભાવે વાર્ષિક વૃદ્ધિ દર અહીં દર્શાવેલો છે. નોર્વે, અમેરિકા, શ્રીલંકા, ચીન, ભારત અને પાકિસ્તાનનો આપેલો છે.
વિશ્વ બેંક અને આર્થિક સર્વે 2015-2016 અનુસૂચિ પરથી રાષ્ટ્રીય આવકના માપદંડ સારા કરી શકાય કે ભારત, પાકિસ્તાન, શ્રીલંકા જેવા દેશો કરતાં નોર્વે, અમેરિકા, ચીન જેવા દેશોની રાષ્ટ્રીય આવક વધુ છે. તેથી તેવા દેશોના આર્થિક વિકાસની સપાટી ઊંચી છે તેમ કહી શકાય. વળી ભારતની રાષ્ટ્રીય આવક પાકિસ્તાનની રાષ્ટ્રીય આવક કરતાં લગભગ 8 ગણી વધારે છે. તેથી રાષ્ટ્રીય આવકના માપદંડ મુજબ ભારતના આર્થિક વિકાસની કક્ષા પાકિસ્તાનના વિકાસ કરતાં ઘણી ઊંચી છે એમ કહી શકાય. રાષ્ટ્રીય આવકનો વાર્ષિક વૃદ્ધિ દર કોથ નોર્વે, અમેરિકા, શ્રીલંકા અને પાકિસ્તાન જેવા દેશો કરતાં ભારત અને ચીન જેવા દેશોનો વિકાસ દર વધારે છે. રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, ગણવાની જુદી જુદી પદ્ધતિઓ અને દેશની વસ્તીના પ્રમાણને કારણે રાષ્ટ્રીય આવક આર્થિક વિકાસનો સાચો માપદંડ ગણાય નહીં. સવાલ 3. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સમજાવો. જવાબ: માથાદીઠ આવક એટલે દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા મળતી આવક. જો લાંબા ગાળા સુધી રાષ્ટ્રીય આવકમાં સતત વધારો થતો રહે તો દેશનો આર્થિક વિકાસ થયો છે તેમ કહેવાય. આમ આ નિર્દેશક દેશની વસ્તીને ધ્યાનમાં લે છે. તે દ્રષ્ટિએ વિકાસના નિર્દેશક તરીકે કરતાં રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવક ચડિયાતો નિર્દેશક છે. રાષ્ટ્રસંઘના તજજ્ઞો માથાદીઠ આવકને આર્થિક વિકાસના નિર્દેશક તરીકે સ્વીકારવાની હિમાયત કરે છે. જો માથાદીઠ આવક ઊંચા દરે વધતી હોય તો દેશનો વિકાસ દર ઊંચો ગણાય અને જો માથાદીઠ આવક નીચા દરે વધે તો વિકાસનો દર નીચો ગણાય. જો માથાદીઠ આવકમાં વધારો ન થતો હોય તો આર્થિક વિકાસ સ્થગિત ગણાય અને જો માથાદીઠ આવક ઘટતી હોય તો આર્થિક વિકાસ પીછેહઠની સ્થિતિ દર્શાવે છે. આર્થિક વિકાસનો હેતુ જીવન ધોરણ સુધારી માનવ વિકાસ આંક ઊંચે લઈ જવાનો છે. જો માથાદીઠ આવક વધતા લોકોનું જીવન ધોરણ ન સુધરે તો સાચા અર્થમાં તે દેશનો આર્થિક વિકાસ ગણાય નહીં. માથાદીઠ આવકનો વધારો પ્રજાના ભૌતિક કલ્યાણમાં વધારો લાવે છે, તેથી તે વિકાસનો સાચો માપદંડ ગણાય છે. વિશ્વના જુદા જુદા દેશોની માથાદીઠ આવકની નીચેની અનુસૂચિ આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકનો ખ્યાલ સ્પષ્ટ કરે છે. અહીં દેશ સમખરીદ શક્તિ મુજબ માથાદીઠ રાષ્ટ્રીય આવક દર્શાવેલી છે અને વાર્ષિક વૃદ્ધિ દર આપેલો છે 2014નો. અનુસૂચિ પરથી માથાદીઠ રાષ્ટ્રીય આવકના માપદંડ દ્વારા કહી શકાય કે ભારતની માથાદીઠ રાષ્ટ્રીય આવક નોર્વેની માથાદીઠ આવક કરતાં લગભગ 12 ગણી ઓછી છે. તેથી નોર્વેનો વિકાસ ભારતના વિકાસથી લગભગ 12 ગણો વધારે છે એમ કહેવાય. પરંતુ ભારતની માથાદીઠ આવકનો વૃદ્ધિ દર ઊંચો છે, તેથી આર્થિક વિકાસ ઝડપથી થઈ રહ્યો છે એમ કહેવાય. વસ્તી ગણતરીના વર્ષ સિવાય બાકીના વર્ષો માટે વસ્તીના અંદાજોને આધારે સાચી માથાદીઠ આવક મેળવી શકાતી નથી.
વળી રાષ્ટ્રીય આવક ગણવાની મુશ્કેલીઓને કારણે પણ માથાદીઠ આવકની સાચી સ્થિતિ જાણી શકાતી નથી. તેથી માથાદીઠ આવક વિકાસનો સાચો નિર્દેશક કહી શકાય નહીં. માથાદીઠ આવક માત્ર સરેરાશ દર્શાવે છે. જો માથાદીઠ આવક વધે પરંતુ આવકની વહેંચણી અસમાન થયેલી હોય તો આર્થિક વિકાસ થયો નથી એમ કહેવાય. આમ માથાદીઠ આવક વિકાસનો સાચો નિર્દેશક ગણાતો નથી. જુદા જુદા દેશોની માથાદીઠ આવક તેમના ચલણમાં હોય છે. સાચો વિનિમય દર ન જાણી શકાતા માથાદીઠ આવકની મદદથી જુદા જુદા દેશોના આર્થિક વિકાસને સરખાવવાનું શક્ય બનતું નથી. સવાલ 4. જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો. જવાબ: જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ નીચે મુજબની છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક તૈયાર કરવામાં માત્ર ત્રણ બાબતો, શિક્ષા, આયુષ્ય અને બાળ મૃત્યુ દર જ ધ્યાનમાં લેવામાં આવે છે. આ ત્રણ બાબતોને આધારે દેશનો વિકાસ થયો છે કે નહીં તે ચોક્કસપણે કહી શકાય નહીં. આ ત્રણ બાબતો સિવાયની અન્ય બાબતોનો પણ તેમાં સમાવેશ કરવો જોઈએ. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક શિક્ષા, આયુષ્ય અને બાળ મૃત્યુ દર આ ત્રણેય બાબતોની માત્ર સરેરાશ છે. આ સરેરાશની મદદથી યોગ્ય નિર્ણય લઈ શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તાના આંકમાં ત્રણેય બાબતોને એક સરખું મહત્ત્વ આપવામાં આવે છે, જે યોગ્ય નથી. માનવ જીવનમાં આ ત્રણેય બાબતોનું મહત્ત્વ જુદું જુદું હોય છે. કોઈ દેશનો પોલીનો દર ઊંચો હોય તો તે દેશનો વિકાસ અન્ય દેશો કરતાં વધારે છે તેવું સામાન્યીકરણ કરી શકાય નહીં. જીવનની ભૌતિક ગુણવત્તા આંધ્રમાં આવકવૃદ્ધિ મહત્ત્વની છે, જેની ઉપેક્ષા કરવી શક્ય નથી. ધનિક દેશો માટે પોલી વધવાની ગતિ સરેરાશ આયુષ્યની મર્યાદાને કારણે ધીમી હોય છે. સવાલ 5. ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા વિકાસ થઈ રહ્યો છે અથવા બંને થઈ રહ્યા છે? તમારા જવાબ માટેના કારણો આપો. જવાબ: વિશ્વ બેંક અને આર્થિક સર્વે 2015-16ના અહેવાલમાં 2014માં ભારતની રાષ્ટ્રીય આવક પાકિસ્તાનની રાષ્ટ્રીય આવક કરતાં લગભગ 8 ગણી વધારે અને શ્રીલંકાની રાષ્ટ્રીય આવક કરતાં લગભગ 26 ગણી વધારે છે, જે ભારતમાં વર્તમાનમાં આર્થિક વૃદ્ધિનું પ્રતિબિંબ છે. ભારતનો રાષ્ટ્રીય આવકનો વાર્ષિક વૃદ્ધિ દર 7.3%, જે વિશ્વના અન્ય દેશો કરતાં ઘણો ઊંચો છે. રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ થતાં, આધુનિક ટેકનોલોજી અમલમાં આવતા, નવા બિયારણો શોધાતા, ઉત્પાદન અને વેચણીનું સંસ્થાકીય માળખું બદલાતા ગરીબી, બેકારી અને આવકની અસમાનતા ઘટે છે, જે દેશના આર્થિક વિકાસનું પ્રતિબિંબ છે. 2014માં સમખરીદ શક્તિના માપદંડ મુજબ ભારતની માથાદીઠ આવક છે $5,497, જે વિશ્વના અન્ય દેશો કરતાં ઘણી ઓછી છે. પરંતુ ભારતની માથાદીઠ આવકનો વૃદ્ધિ દર 6.0% વિશ્વના અન્ય દેશો કરતાં ઊંચો છે. તેથી ભારતમાં વર્તમાનમાં આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ ઝડપથી થઈ રહ્યો છે.
માથાદીઠ આવકની વૃદ્ધિને કારણે દેશના નાગરિકોની પાયાની જરૂરિયાતો સંતોષાતા તેમના જીવનની ગુણવત્તા અર્થાત જીવન ધોરણ સુધરે છે. પરિણામે આર્થિક વિકાસની સાથે સાથે સામાજિક પ્રગતિ પણ થાય છે, જે આર્થિક વૃદ્ધિને સાથે આર્થિક વિકાસનું પ્રતિબિંબ છે. આર્થિક વિકાસને માત્ર આવક વૃદ્ધિના સંદર્ભમાં માપવો તે જરૂરી નથી. વિકાસના માપદંડ તરીકે માનવ વિકાસ પણ ધ્યાનમાં લેવો આવશ્યક છે. 2015માં રજૂ થયેલ માનવ વિકાસ અહેવાલમાં 2014માં ભારત વિશ્વના 188 દેશોમાં 0.609 માનવ વિકાસ આંક સાથે 130મા સ્થાને છે અને મધ્યમ માનવ વિકાસ જૂથમાં તેનો સમાવેશ થાય છે. આ સ્થિતિ ભારતમાં આર્થિક વૃદ્ધિ સાથે આર્થિક વિકાસનો નિર્દેશ કરે છે. પ્રશ્ન ક્રમ 5, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. સવાલ 1, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો. જવાબ. પ્રશ્ન 2, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણાના આંક વિશે સમજાવો. જવાબ. પ્રશ્ન 3, માનવ વિકાસ આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની સમજૂતી આપો. જવાબ.
સવાલ 4, કોલી અને એચડીઆઈની તુલના કરો. બંનેમાંથી કયો શ્રેષ્ઠ નિર્દેશક છે? શા માટે? તફાવત લખીએ. સવાલ 5, આર્થિક વિકાસના નિર્દેશકો ટૂંકમાં સમજાવો. જવાબ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.